સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ફરી એક વખત પકડાયું કેમિકલ કૌભાંડ. કાંટવા ગામની સીમની ઓરડીમાં ગેરકાયદેસર રીતે અઢારસો લીટર કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરી હતી. જ્યાં કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હતો ત્યાં કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો પણ નહોતા. ધાંગધ્રા પોલીસે કેમિકલ સાથે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ધાંગધ્રા તાલુકા પોલીસે રેડ કરતા વાડીની અંદરથી કુલ ત્રણ હજાર લીટર જેટલો ગેરકાયદેસર કેમિકલ જથ્થો મળી આવેલ તથા તેની કિંમત રૂપિયા ત્રણ લાખ રૂપિયા જેટલી થાય છે અને સાહીઠ જેટલા કારબાઓ પણ મળી આવેલ. આ અનુસંધાને તાત્કાલિક ધાંગધ્રા પોલીસે ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે. આ ગુનાના કામે નાસતા ફરતા આરોપી વાડી માલિક વિશાલસિંહ ફતેહસિંહ જાડેજા નાઓ હાલ ફરાર છે, તેઓને શોધવાની તજવીજ ચાલુ છે.